કોઈની સલાહથી રસ્તો જરૂર મળી જાય છે, પણ મંઝિલ પોતાની મહેનતથી જ મળે છે. રાહ જોઈને બેસનારને ફક્ત એટલું જ મળે છે જેટલું મહેનત કરનાર છોડીને જાય છે. દરેક પગથિયે ઈચ્છાઓની બલી ચડે ત્યારે જ કોઈ સફળતાની સીડી ચડે. ગુમાવ્યાનો હિસાબ કોણ રાખે? અહીં તો જે મળ્યું એમાં આનંદ છે. માસિક આવક કરતાં માનસિક આવક બમણી કરો તો જ મોજ આવશે. શિક્ષણ તમને એક રૂપિયો કેવી રીતે કમાલનો એ જરૂરથી શીખવી શકે, પરંતુ એ એક રૂપિયો કેવી રીતે વાપરવો એ સમજવા માટે તો કેળવણીની જ જરૂર પડશે. જ્યાં મહેનત અને હિંમત હોય ત્યાં ભાગ્યને પણ ઝૂકવું જ પડે છે. સફળતાની ઊંચાઈ પર હો ત્યારે ધીરજ રાખો, કારણ કે પક્ષીઓએ સાબિત કર્યું છે કે આકાશમાં બેસવાની જગ્યા નથી હોતી.